તો વાત કરીએ આણંદની, તો મહાપંચાયતમાં આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ ડ્રગ્સ અને દારૂ મુદ્દે રાજ્ય સરકારને ખુલ્લેઆમ પડકાર ફેંકતા કહ્યું હતું કે કમરના પટ્ટા ગળે પહેરીને ફરતા અધિકારીઓના પટ્ટા ઉતરી જશે. અમારી સરકાર આવશે તો આવા અધિકારીઓને સાબરમતીમાં પ્રમોશન નહીં પણ ટોમી કોઠડીમાં ધકેલી દેવાશે. સરદાર પટેલના નામે નીકળેલા એકતા યાત્રા માર્ગ મુદ્દે ગોપાલ ઇટાલિયાએ નિવેદન આપતા જણાવ્યું હતું કે યુનિટી માર્ચમાં જમીન માફિયાઓ, બુટલેગરો, ગુંડાઓની યુનિટી બતાવવાનું તૃત ચાલી રહ્યું છે. યુનિટી માર્ચમાં બુટલેગરો છે, સરકારી ગ્રાન્ટ ખાઈ જનારા છે, દેખાઈ રહ્યા છે. જનતા અલગ પડી ગઈ છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈશુદાન ગઢવી અને ધારાસભ્ય ચૈતર વસાવાએ ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને સત્તા મળે તો ખેડૂતોના દેવા માફ કરવામાં આવશે, નવી ખેડૂત કલ્યાણ યોજનાઓ અમલમાં આવે અને ખેતીને ફાયદાકારક બનાવવા માટે મોટા પગલાં લેવામાં આવશે તેમ જણાવ્યું હતું. પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડાના ગઢમાં અને ગત ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર ગુલાબસિંહ પઢિયારના ગામ કહાનવાડીની અંબાલી ચોકડી પાસે આમ આદમી પાર્ટીની મહાપંચાયતમાં જંગી સંખ્યામાં ખેડૂતો ઉમટી પડતા તેમજ બંને પક્ષોના કાર્યકરો ભાજપ કોંગ્રેસ છોડી આમ આદમી પાર્ટીમાં જોડાતા ભાજપ અને કોંગ્રેસની ઊંઘ હરામ થઈ ગઈ છે.
યુનિટી માર્ચના નામે જે હાલે છે એમાં બુટલેગરો, ગુંડાઓ, જમીન માફિયાઓ, વ્યાજ માફિયાઓ, ચોર ચપાટાઓની યુનિટી બતાવવાની કોશિશ થઈ રહી છે કે આ બધા એક છે અને જનતા અલગ પડી ચૂકી છે. તમે યુનિટી માર્ચમાં ગામો ગામ જે નેતાઓ નીકળ્યા છે ઝંડા લઈને, એના મોઢા જોશો તો કેટલાક બુટલેગરો છે, કેટલાકે સરકારી જમીન પચાવી પાડી છે, કેટલાક તોડબાજો છે, કેટલાક સરકારી ગ્રાન્ટો ખાઈ ગયા છે. આ બધા લોકોની યુનિટીનું પ્રદર્શન કરવા માટે કે ગુજરાતના તમામ બે નંબરિયાઓ એક છે અને એક બનીને રહેશે એવું દર્શાવવા માટે યુનિટી માર્ચનું તૂત ઊભું કરવામાં આવ્યું છે. વાસ્તવિકતા તો એ છે કે સમાજની અંદર આજે આ ડ્રગ્સના દૂષણના કારણે, ગુંડાઓના કારણે એટલી બધી ચિંતા વ્યાપી ગઈ છે કે માણસને પોતાના પરિવારના બાળકો ઘરે પાછા ન આવે ત્યાં સુધી ચિંતા થયા કરે છે. એ ચિંતા ઉપર ચિંતન કરવાના બદલે નવા નવા ઝંડાઓ લઈ અને યાત્રાઓ કાઢવાનું જે ભાજપ કામ કરે છે એ જનતાની આંખમાં ધૂળ નાખવાનો ધંધો છે.
ઓકે જી ગોપાલભાઈ, અત્યારે દારૂ પર આટલી